હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી. દોસ્તો, હું ઘણા સમય બાદ વિડીયો લઈને આવ્યો છું, તો લેટ થવા માટે સોરી દોસ્તો. પણ દોસ્તો, હવે આપણા વિડીયો આવતા રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો દોસ્તો. તો દોસ્તો, હું આજે તમને એક એવા લોકેશન પર લઈ જવાનો છું, ત્યાં ગુજરાતી પિક્ચરના અમુક સીન ત્યાં બતાવવામાં આવ્યા છે. આ લોકેશન પર ફાઇટિંગ અને લવ સોંગ બતાવવામાં આવ્યા છે દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે એ લોકેશન પર જઈશું. બસ દોસ્તો, આપણે એ લોકેશન પર પહોંચવા જ આવ્યા છે. અને હા દોસ્તો, આ મલાવ ગામ આવ્યું છે. આ ગામમાં પણ ગુજરાતી પિક્ચરના ઘણા બધા શૂટિંગ થઈ ચૂક્યા છે, જે હું તમને બીજા વિડીયોમાં આ ગામના ફોટો મેચ કરાવીશ દોસ્તો.
બસ દોસ્તો, હવે આપણે 1 કિલોમીટરના અંતરમાં જ છે, હવે આપણે નજીકમાં જ છે દોસ્તો. તો આ એ રોડ છે જે આપણે જવાનું છે તે. દોસ્તો, આપણે ફાઇનલી લોકેશન પર પહોંચી ગયા છે. અને જો દોસ્તો તમે ગુજરાતી ફિલ્મ જોતા હશો તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આ લોકેશન ક્યાંનું છે ને કયા ફિલ્મના સીન અહીં લેવામાં આવ્યા છે. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું. દોસ્તો, આપણો પહેલો ફોટો છે જે મૂવીનું નામ છે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. આ ફિલ્મમાં જે પહેલો સીન બતાવવામાં આવ્યો છે ને, તે ધજા ચડાવવાની હોય છે, તે આ ડુંગર હોય છે દોસ્તો, જે તમે ફોટો મેચ કરી શકો છો. બસ ખાલી ફરક એટલો છે કે જે ડુંગરની બાજુમાં જે મંદિર આપ્યું છે એ શૂટિંગના ટાઈમ પર એ મંદિર ન હતું, પણ અત્યારે એ મંદિર બનાવવામાં આવ્યું છે. બસ ખાલી એટલો જ ફરક પડ્યો છે. ત્યાર પછી દોસ્તો, હું તમને બીજો ફોટો મેચ કરાવું છું જે આ જ ફિલ્મનો છે, જે હિરોઈન પગથિયાથી નીચે ઉતરતી હોય છે. જે ફોટો હું તમને આ મેચ કરાવું છું, જે તમે જોઈ શકો છો દોસ્તો. દોસ્તો, હવે આપણે ઉપર જઈશું. ઉપર બે મંદિર છે, જે મહાદેવનું મંદિર અને એક દશામાનું મંદિર છે, જે હું તમને ત્યાંથી બી ઘણા ફોટા મેચ કરાવીશ, જે તમે આજુબાજુનું સીન જોઈ શકો છો દોસ્તો. દોસ્તો, આ ફોટો જે પ્રેમ ગોરી કેમ કરી ભૂલાય તે મૂવીનો છે, જે ફિરોઝ ઈરાની નીચે ઊભા હોય છે અને જ્યાં પૂજારી ઉપર હોય છે. તો એ બેકગ્રાઉન્ડનો મતલબ કે કેમેરા નીચેથી લેવામાં આવ્યું છે અને મેં તમને ઉપરથી આ ફોટો મેચ કરાવું છું, જે તમને સાઈડમાં મંદિર દેખાય છે અને એક વરાંગમાં મહારાજ ઊભા હોય છે, જે આ ફોટો તમે મેચ કરી શકો છો.
તો દોસ્તો, આ છે મહાદેવનું મંદિર, જે ખૂબ જ નાનું છે અને અંદરથી ગુફા જેવી છે, જે એક જ માણસ જઈ શકે દોસ્તો. તો આપણે ચાલો દર્શન કરી લઈએ. ત્યાર પછી દોસ્તો, હું તમને ઉપર લઈ જઈશ, જ્યાં બીજું મંદિર પણ આપેલું છે. સામેનું મંદિર દશામાનું છે, જ્યાં બી તમને હું દર્શન કરાવું છું. તો દોસ્તો, આ આજુબાજુમાં ઘણા બધા મૂવીના શૂટિંગ થઈ ચૂક્યા છે. તો દોસ્તો, આ છે દશામાનું મંદિર. તો હવે હું તમને માતાજીના દર્શન કરાવીશ. તો દોસ્તો, આ એ જ ડુંગર છે જ્યાં વિક્રમભાઈ ઠાકોરનું ફર્સ્ટ મૂવી એકવાર પિયુને મળવા આવજે, જે અહીંયા શૂટ થયું હતું, અને પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય એ પણ અહીંયા શૂટ થયું હતું. જેમ કે ઘણા બધા મૂવી અહીંયા બનાવવામાં આવ્યા છે, ફાઇટ સીન, લવ સોંગ અને નાના મોટા આલ્બમ પણ અહીં બનાવવામાં આવ્યા છે. તો દોસ્તો, હું આ વિડીયોને થોડોક ભગાવીશ, કેમ કે આગળ ઘણા બધા ફોટા મેચ કરાવવાના છે અને જે ઘણા મેન મેન ફોટા તમને આગળ હું મેચ કરાવીશ. તો ચાલો દોસ્તો. તો દોસ્તો, ફાઇનલી આપણે એ ડુંગરો પર આવી ગયા છે જ્યાં વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે અને પ્રેમગોરી તારો કેમ કરી ભૂલાય એવા ઘણા બધા ફિલ્મનું શૂટિંગ આ પહાડો પર, આ ડુંગરો પર થઈ ચૂક્યું છે. તો ચાલો દોસ્તો, મારે તમને જે ફોટો મેચ કરાવવાનો છે, જે ડુંગર પાસે તમને સ્ક્રીનશોટ હું તમને બતાડું છું. તો ચાલો દોસ્તો.
તો દોસ્તો, આપણે એ જગ્યા પર પહોંચી ગયા છે. એ ડુંગર આવી ગયો છે દોસ્તો. તો દોસ્તો, આ જે પથ્થર છે એ વિક્રમભાઈ ઠાકોરની મૂવીમાં ઘણી બધી મૂવીમાં દેખાડવામાં આવ્યો છે, જે લવ સોંગમાં આ પથ્થર વચમાં બતાડવામાં આવે છે, જે હું તમને ફોટો મેચ કરાવું છું દોસ્તો. તો દોસ્તો, તમે આ ફોટો મેચ કરી શકો છો, જ્યાં વિક્રમભાઈ આ પથ્થર પર ટેકો લઈને ઊભા હોય છે, જે આ પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાઈ સોંગનું સીન છે દોસ્તો, જે તમે આ ફોટો મેચ કરી શકો છો. તો દોસ્તો, તમને બે ફોટા આપ્યા છે, જે એક ફોટામાં કિરણ આચાર્યજી ઉપર પથ્થર પર ચડ્યા હોય છે અને બીજો ફોટો વિક્રમભાઈ ઠાકોરને કંઈ યાદ આવતું નથી, તે સાઈડમાંથી નીકળતા હોય છે, જે તમે આ ફોટો પરફેક્ટ મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને પંખીડાઓ પંખીડા ફિલ્મનું ફોટો મેચ કરાવીશ, જે એક ડાકુ આ ડુંગર ઉપર ચડી રહ્યો છે દોસ્તો, જે તમે ફોટો મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, બીજી ફિલ્મ છે આખા જગથી નિરાલી મારી સજના, જ્યાં વિક્રમભાઈ એક પથ્થર પર ચડી રહ્યા હોય છે, જે આ જ પથ્થર છે દોસ્તો. પણ પાછળનું બેકગ્રાઉન્ડ જ્યાં પાણીની ટાંકી છે, અત્યારે ત્યાં હાલમાં લીલા ઝાડવા છે. અને બીજો ફોટો દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર સાઈડમાંથી નીકળી રહ્યા છે, જે આ પથ્થર છે, જે તમે પરફેક્ટ ફોટો મેચ કરી શકો છો. તો દોસ્તો, આ એક સરસ લોકેશન છે, જ્યાં ચોમાસામાં આજુબાજુ લીલીછમ વાડી ખૂબ જ સૌંદર્ય સીન જોવા મળે છે તમને. તો દોસ્તો, અહીંની મુલાકાત એકવાર જરૂરથી તમે કરજો.
અત્યારે હાલમાં એક મૂવીનું શૂટિંગ ચાલુ છે. મને કંઈ ખ્યાલ નથી, પણ પાછળ જે ઓલા બધા ભાઈઓ ઊભા છે ત્યાં એક મૂવીનું શૂટિંગ ચાલુ છે.
ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવવા જઈ રહ્યો છું, જ્યાં પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય ફિલ્મના વિક્રમભાઈ ઠાકોરની જેવી પહેલી એન્ટ્રી પડે છે, જે ડુંગર પર બેઠા હોય છે, એ ફોટો તમને પરફેક્ટ અહીંયા તમને મેચ કરાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, આ છે આ બે ફોટા જ્યાં વિક્રમભાઈ ઠાકોરની એન્ટ્રી પડતી હોય છે, જ્યાં એમનો મિત્ર બોલાવવા આવે છે અને વિક્રમભાઈ ઠાકોર નીચે ઉતરતા હોય છે, જે આ ફોટો તમે આ મેચ કરી શકો છો. તો દોસ્તો, આપણે આ પથ્થર નજીક જઈએ અને ત્યાંથી નજીક ફોટો મેચ કરીએ. તો દોસ્તો, તમે આ ફોટો મેચ કરી શકો છો. વિક્રમભાઈ ઠાકોરે જે પથ્થર પર હાથ મૂક્યો છે અને આ ફોટો પર તમે પરફેક્ટ મેચ થઈ શકે છે. ત્યાર પછી દોસ્તો, આપણે હવે નીચે આવી ગયા છે. હું તમને એક બીજો ફોટો મેચ કરી, જે ફિલ્મનું નામ છે પ્રેમ ગોરી તારું કેમ કરી ભૂલાય, જ્યાં હિતુ કાનોડિયા અને વિક્રમભાઈ ઠાકોર આમને સામને આવી જતા હોય છે, જે હું તમને આ ફોટો પરથી તમને હું મેચ કરાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, આ એ સીન જે હિતુ કાનોડિયા અને વિક્રમભાઈ ઠાકોર આમને સામને આવી જતા હોય છે, પણ શૂટિંગના ટાઈમ પર આ જે ઓટલો આપેલો છે ત્યાં એ ટાઈમ પર ઓટલો ન હતો. શૂટિંગના ટાઈમ પર આ નવું મંદિર બન્યું ન હતું, એટલે આ ઓટલો પણ ન હતો. ત્યાં ખાલી આ બે ઝાડ અને આ નાનો પથ્થર અને મોટો પથ્થર જ હતો, જે તમે આ ફોટો પરફેક્ટ મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, બીજો ફોટો તમને મેચ કરાવું છું, જે એકવાર પિયુને મળવા આવજેનું છે, જ્યાં મમતા સોની અને વિક્રમભાઈ ઠાકોર આ પથ્થરે બેઠા હોય છે અને ત્યાં મંગળસિંહ અચાનક આવી જતા હોય છે, જે આ ફોટો તમે પરફેક્ટ મેચ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવવા જઈ રહ્યો છું, જે ફિલ્મનું નામ છે જગ જીતે નહીં ને હૈયું હારે નહીં. તો દોસ્તો, આ ફોટો તમે મેચ કરી શકો છો, જ્યાં મમતાબેન સોની આ મંદિરના પગથિયા પર બેઠા હોય છે, જે ફોટો તમે મેચ કરી શકો છો દોસ્તો.
ત્યાર પછી દોસ્તો, હું તમને આ વિડીયોનો છેલ્લો ફોટો તમને મેચ કરાવવા જઈ રહ્યો છું, જે ફિલ્મનું નામ છે bewfa pardeshi, જ્યાં વિક્રમભાઈ ઠાકોરે જે પથ્થર ઉપર લખ્યું હતું લોહીથી પૂજા અને વિક્રમ, એ પથ્થર પાસે તમને હું ફોટો મેચ કરાવવા જઈ રહ્યો છું. તો ચાલો દોસ્તો. દોસ્તો, આ બે પથ્થર આપેલા છે જ્યાં વિક્રમભાઈ ઠાકોર બેવફા પરદેશીમાં મમતાબેન માટે પાણી લેવા જાય છે અને મમતાબેન અહીંયા બેસે છે ને એક ગુંડો તેમનું નામ લેતો હોય છે, જે આ ફોટો તમે પરફેક્ટ મેચ કરી શકો છો. અહીંયા બેસે છે મમતાબેન સોની. તો દોસ્તો, આ એ જ બે પથ્થર છે જ્યાં વિક્રમભાઈ ઠાકોર બેવફા પરદેશીમાં લોહીથી પૂજા અને વિક્રમ લખે છે, જે તમને ધ્યાનથી પૂજા થોડું દેખાતું હશે. તો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું છું અને પરફેક્ટ તમે જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, તમે આ બે ફોટા જોઈ શકો છો જ્યાં વિક્રમભાઈ ઠાકોર પૂજા અને વિક્રમ લખે છે અને આપણે આ ફોટો પરફેક્ટ મેચ થાય છે, જે તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમે ધ્યાનથી જોશો તો અત્યારે પણ પૂજા લખેલું છે, જે તમે લાલ અક્ષરથી જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ રીતે આપણે વીડિયો લાવતા રહીશું. તો ચાલો દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. આવજો, જય માતાજી.